આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદનારાયણ. shrimadbhagvatgita અધ્યાય 18, ત્યાગની પૂર્ણતા. યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ, પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. યોગીએ માનવ સમાજની ઉન્નતિ માટે કર્મ કરવા જોઈએ. મનુષ્યને અધ્યાત્મ પ્રતિ ઉન્નત કરવા માટે અનેક સંસ્કાર છે. દાખલા તરીકે વિવાહ સંસ્કારને આવો એક યજ્ઞ ગણવામાં આવે છે. તે વિવાહ યજ્ઞ કહેવાય છે. પોતાના કૌટુંબિક સંબંધને ત્યજી દઈને સંન્યાસ ગ્રહણ કરનારા સંન્યાસીએ શું લગ્ન વિધિને પ્રોત્સાહન આપવું જોઈએ? ભગવાન અહીં કહે છે કે માનવ કલ્યાણ અર્થે થતો ગમે તે યજ્ઞ કદાપી ત્યજવો ન જોઈએ. વિવાહ યજ્ઞ માનવના મનને સંયમિત કરવા માટે છે કે જેથી આધ્યાત્મિક પ્રગતિ માટે તે શાંત થઈ શકે. સંન્યાસીએ સુદ્ધા અધિકાંશ લોકોને વિવાહ યજ્ઞ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ. સંન્યાસીઓ સ્ત્રી સંગ કદાપી ન કરે, પરંતુ આનો અર્થ એવો નથી કે જે મનુષ્ય હજી જીવનની નિમ્ન અવસ્થામાં છે, એટલે કે જે યુવાન છે, તે વિવાહ યજ્ઞમાં પત્નીનો સ્વીકાર ન કરે. બધા શાસ્ત્રોક્ત યજ્ઞો પરમેશ્વરની પ્રાપ્તિ માટે હોય છે, માટે નિમ્નતર અવસ્થામાં યજ્ઞોનો ત્યાગ કરવો ન જોઈએ. તે જ પ્રમાણે દાન હૃદયની શુદ્ધિ માટે છે. જો દાન સુપાત્રને આપવામાં આવે તો પૂર્વે વર્ણવ્યું છે તેમ આનાથી આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ થાય છે. આ બધા કાર્યો કોઈપણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હે પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. જો કે બધા યજ્ઞો પાવનકારી છે, છતાં મનુષ્યએ આવા કાર્યો દ્વારા કોઈ ફળની અપેક્ષા રાખવી જોઈએ નહીં. બીજા શબ્દોમાં જીવનમાં જે સર્વ યજ્ઞો ભૌતિક ઉન્નતિ માટે છે તેમનો ત્યાગ કરવો જોઈએ, પરંતુ મનુષ્યના અસ્તિત્વને શુદ્ધ કરનારા અને આધ્યાત્મિક સ્તરે ઉન્નત કરનારા યજ્ઞો રોકવા ન જોઈએ. શ્રીમદ ભાગવતમમાં પણ કહેવામાં આવ્યું છે કે ભગવદ્ ભક્તિ તરફ દોરી જનાર દરેક પ્રવૃત્તિનો સ્વીકાર થવો જોઈએ. શ્રીમદ ભાગવતમમાં પણ એમ કહ્યું છે કે ભગવાનની સેવા તરફ લઈ જતી કોઈ પણ પ્રવૃત્તિનો સ્વીકાર કરવો જોઈએ. એ જ ધર્મની સર્વોચ્ચ કસોટી છે. ભગવદ્ ભક્તને એવા કોઈ પણ કર્મ, યજ્ઞ કે દાનનો સ્વીકાર કરવો જોઈએ કે જે ભગવાનની ભક્તિ કરવામાં સહાયક હોય. નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ન જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યો ત્યજી દે છે તો એવા ત્યાગને તામસી કહેવામાં આવે છે. દુન્યવી સંતોષ અર્થે કરાતા કર્મ ત્યજી દેવા જોઈએ, પરંતુ જે કામો આધ્યાત્મિક પ્રવૃત્તિમાં મદદ કરે છે, એટલે કે ભગવાન માટે રસોઈ કરવી, તેમને ભોગ ધરાવવો અને પછી પ્રસાદ ગ્રહણ કરવો, એવા કાર્યો કરવાની ભલામણ થઈ છે.
એમ કહ્યું છે કે સંન્યાસીએ પોતાને માટે રસોઈ કરવી નહીં, પરંતુ પોતાને માટે રાંધવાનું ભલે વર્જિત હોય પણ પરમેશ્વર પ્રિય અર્થે ભોજન તૈયાર કરવું વર્જિત નથી. એવી જ રીતે પોતાના શિષ્યની કૃષ્ણભાવનામૃતમાં પ્રગતિ કરવામાં મદદરૂપ થવા માટે સંન્યાસી લગ્નવિધિ કરાવી શકે છે. જો કોઈ આવા કાર્યોનો ત્યાગ કરે છે તો તે તામસિક કર્મ કરે છે તેમ જાણવું. જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને કે શારીરિક કલેશના ભયથી ત્યજી દે છે તો તેને માટે કહેવાય છે કે તેણે આ ત્યાગ રજોગુણમાં કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાપિ મળતું નથી. કૃષ્ણભાવનામૃતમાં રહેતા મનુષ્યએ પોતે સકામ કર્મ કરે છે એવા ભયથી ધન કમાવવાનું છોડી દેવું જોઈએ નહીં. જો મનુષ્ય કામ કરીને કમાયેલા પૈસા કૃષ્ણભાવનામૃતમાં વાપરે અથવા સવારમાં વહેલા ઉઠીને દિવ્ય કૃષ્ણભાવનામૃતમાં ઉન્નતિ કરી શકતો હોય તો તેણે ડરના માર્યા અથવા આવા કામ કષ્ટપ્રદ છે એમ માની તેમનો ત્યાગ કરવો જોઈએ નહીં. આવો ત્યાગ રાજસી અર્થાત રજોગુણી હોય છે. રાજસિક કર્મનું ફળ સદા દુઃખદાયક હોય છે. જો મનુષ્ય આવા ભાવ સાથે કર્મનો ત્યાગ કરે છે તો તેને ત્યાગનું ફળ કદાપિ મળતું નથી. જય શ્રીમદ્ નારાયણ.